BHAVNAGAR શહેરના મુસ્લિમ સમાજ દ્વારા UCC કાયદાનો વિરોધ કરવામાં આવ્યો. આજરોજ રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે BHAVNAGAR કરબા અંજુમન દ્વારા શહેરીજનોને રમજાન ઈદની શુભેચ્છા પાઠવી હતી. એ સાથે કેન્દ્ર સરકાર UCC civil code લાગુ કરવાની હિમાયત કરી રહી છે તેનો વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે કુરાન વિરુદ્ધ જે કાયદાઓ બનશે એ કાયદા મુસ્લિમ સમાજ નહીં સ્વીકારે. દેશહિત જનહિત માટે જે કરવું પડે તે માટે મુસ્લિમ સમાજ હંમેશા તૈયાર છે, પરંતુ કુરાન શરીફ વિરુદ્ધ જે કાયદાઓ આવશે બનશે તે ક્યારેક સાખી લેવામાં નહીં આવે. તેને લઈને મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ એકઠા થઈને UCC કાયદાનો વિરોધ કર્યો હતો.
રોજ ભારતભરમાં મુસ્લિમ સમાજનો પવિત્ર ઈદ ઉલ ફિત્ર એટલે કે રમજાન ઈદનો તહેવાર નિમિત્તે BHAVNAGAR શહેરના તમામ ભાવનાવાસીઓને હું તોફિક શેખ, માજી પ્રમુખ કસ્બા અંજુમન ઇસ્લામ વતી, સમસ્ત મુસ્લિમ સમાજ વતી તમામ ભાવનાવાસીઓને હાર્દિક શુભકામનાઓ અને ઈદ મુબારક પાઠવું છું. આ મુબારક પ્રસંગે જ્યારે ભાઈચારો અને ખુશીનો આજે આ પ્રસંગ છે, તે પ્રસંગે મુસ્લિમ સમાજ સરકારશ્રીને એવું કહેવા માંગે છે કે મુસ્લિમ સમાજ હંમેશા લોકશાહીમાં આગળ પડતો હોય છે. આજે એ જ લોકશાહી પ્રદેશની અંદર, એક લોકશાહી દેશની અંદર મુસ્લિમ સમાજને કોઈ ચોક્કસપણે તેના ધર્મ વિરુદ્ધ એટલે કે કુરાન શરીફ વિરુદ્ધ કોઈ ચોક્કસ પ્રકારના કાયદાઓ લાગુ કરવાની હાલ સરકાર દ્વારા નિયમો અથવા તો રણનીતિ ચાલુ છે. તેના અનુસંધાને અમે મુસ્લિમ સમાજ જે UCC કાયદો અને જે જેપીસી, જે વકફ બિલ અમેન્ડમેન્ટ જે લાવવાના છે, તે બંને કાયદાનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. અને વિરોધ એવો નથી કે અમે રાષ્ટ્રનો કે રાષ્ટ્રની હિતનો કોઈ વિરોધ કરીએ છીએ. અમે ફક્ત ને ફક્ત અમારા સમાજ, અમારા ધર્મને લાગતા જે કોન્ફ્લિક્ટ છે, જે વાંધાઓ છે, અમે ફક્ત તેનો વિરોધ કરીએ છીએ. રાષ્ટ્રહિત માટે અને જનહિત માટે જ્યારે પણ મુસ્લિમ સમાજનું કોઈ પણ વસ્તુની જરૂર પડે કે મુસ્લિમ સમાજના કોઈ પણ ફરજની જરૂર પડે, મુસ્લિમ સમાજ હંમેશા દેશ માટે સર્વપ્રથમ આગળ રહેશે. તે આજે અમે ભારત સરકારને આપના મીડિયા થકી અમે માધ્યમથી અમે ભારત સરકારને કહેવા માંગીએ છીએ. અને ફરી એક વખત ભારતના તમામ નાગરિકોને મુસ્લિમ સમાજ વતી અમે ઈદ ઉલ ફિત્રની મુબારકબાદી પાઠવીએ છીએ.